સુરત જિલ્લામાં બારડોલીમાં બાબેન ગામે પોતાનો શોખ પૂરો કરવા માટે ધાબા ઉપર ગાંજાની ખેતી કરતા ઈસમને સુરત સેશન્સ કોર્ટે અગિયાર શરતોને આધીન જામીન આપ્યા છે. મૂળ ઉત્તર પ્રદેશ અને હાલ ઘર નંબર એકસો એકતાલીસ, નીલકંઠ સોસાયટી, બાબેન ગામ ખાતે રહેતા અને બારડોલી શાસ્ત્રી રોડ ઉપર વડાપાવની દુકાન ચલાવતા પાંત્રીસ વર્ષીય ઘનશ્યામભાઈ દેવરાજભાઈ પટેલે પોતાના ઘરના ધાબા ઉપર પોતાનો શોખ પૂરો કરવા માટે ગાંજાની ખેતી કરી હતી. જેથી બાતમી બારડોલી ટાઉન પોલીસ સ્ટેશનના એએસઆઈ મહેન્દ્રભાઈ શનાભાઈને મળતા તેઓ જગ્યા પર રેડ કરતા ઘરની અગાસીમાંથી ગેરકાયદેસર રીતે પાસ પરમિટ વગરના લીલા ગાંજાના છોડના વાવેતર કરેલા વનસ્પતિજન્ય લીલા ગાંજાના નાના મોટા સોળ છોડ, કુલ વજન ઝીરો પોઈન્ટ નવસો ત્રેવીસ કિલોગ્રામ, જેની કિંમત રૂપિયા નવ હજાર બસો ત્રીસનો મુદ્દામાલ જથ્થો સાથે પકડી પાડ્યો છે. જે કેસમાં સુરતની ખાસ એનડીપીએસ અને ત્રીજા એડિશનલ ડિસ્ટ્રિક્ટ એન્ડ સેશન્સ જજ વીવી પરમારની કોર્ટ દ્વારા અરજદાર આરોપી ઘનશ્યામબા દેવરાજભાઈ પટેલના એડવોકેટ જોલીબેન એસ પારેખની નિયમિત જામીન અરજી અગિયાર શરતોને આધીન મંજૂર કરી છે. કોર્ટની પરવાનગી વિના ભારત છોડવું નહીં અને પાસપોર્ટ જો હોય તો એક અઠવાડિયામાં જમા કરાવો. કોર્ટે સ્પષ્ટ કહ્યું છે કે હુકમ કેસમાં ગુણદોષ પર અભિપ્રાય નથી. જો આરોપી શરતોનો ભંગ કરે છે તો તપાસ અધિકારી જામીન રદ કરવા અરજી કરી શકે છે. આ હુકમની નકલ સંબંધિત પોલીસ સ્ટેશને મોકલવામાં આવશે. રમેશ ખંભાતી, Divyang News, બારડોલી, સુરત.